અગાઉ કોરોનામાં સુરતમાં મડદા ગણવા માટે મોકલતા હતા અને હવે એમ કહે છે કે સુપ્રીમે કહ્યું છે કે કૂતરા ગણો. તો ભાઈ, આ કૂતરા ગણવાનું કામ અમારું નથી. સામે આ છવ્વીસ તારીખથી અમારી બોર્ડની પરીક્ષાઓ ચાલુ થાય અને બોર્ડની પરીક્ષામાં દસમા બારમાના બાળકોની પરીક્ષાને હવે માંડ બાર પંદર દિવસ બાકી રહ્યા છે, ત્યારે આવી બધી કામગીરી અમને સોંપી અને અમારા કર્મચારીઓને સોંપીને અમને બિનજરૂરી તકલીફમાં મૂકવાની આ જે ચેષ્ટા કરવામાં આવી છે એનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ. અને રાજ્ય શાળા સંચાલક મંડળ આ બાબતે ખૂબ ગંભીરતાથી એમ કહે છે કે દરેક નગરપાલિકા પાસે એમનું હેલ્થ ડિપાર્ટમેન્ટ છે, કોર્પોરેશન પાસે છે, ત્યાં હેલ્થ ઇન્સ્પેક્ટરો છે, એમને આ કામગીરી સોંપો, અમારા કર્મચારીઓને ફ્રી રાખો, જેથી કરીને અમારા વિદ્યાર્થીઓનું શિક્ષણ આમ બી બગડી રહ્યું છે. એક તો અમારા ત્યાં સો ટકા ખાલી જગ્યામાં ત્રીસ ટકા ભરતી છે, સિત્તેર ટકા જગ્યાઓ ખાલી છે શિક્ષકોની.